Sabarkantha જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા રાજ્યમાં પ્રથમવાર હિંમતનગરમાં 8 તાલુકામાંથી વિજેતા 24 પિયર એજ્યુકેટરની આરોગ્ય વિવિધ કાર્યક્રમ દ્વારા યુવા પહેલ ક્વિઝ યોજાઈ ગયો અને ગત ડિસેમ્બર મહિનામાં 2 ચરણમાં આયોજન કરવામાં આવ્યું, જેમાંથી વિજેતા પ્રથમ, બીજો અને ત્રીજા નંબરે આવનાર પિયર એજ્યુકેટરની આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લા કક્ષાની યુવા પહેલી ક્વિઝ યોજાઈ હતી.
કિશોર અને કિશોરીઓમાં એનિમિયા, કુપોષણ, માનસિક સ્વાસ્થ્ય, માસિક દરમિયાનની સ્વચ્છતા, વ્યસનમુક્ત જીવન જેવા વિવિધ વિષયો ઉપર પિયર એજ્યુકેશન ક્વિઝ જાણે અને તેમના પિયર એજ્યુકેશન ગ્રુપમાં આ અંગેનો સંદેશો તેમના દ્વારા પહોંચે તેવા ઉમદા આશય સાથે Sabarkantha જિલ્લાના આરોગ્ય શાખા દ્વારા યુવા પહેલ ક્વિઝના માધ્યમનો ઉપયોગ કરી પિયર એજ્યુકેટરો ક્વિઝ દ્વારા આરોગ્યનો સંદેશો અસરકારક રીતે પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેને સારો એવો આવકાર પણ મળ્યો હતો. આ પહેલ પણ Gujarat માં Sabarkanthaમાં કરવામાં આવી છે. આ ક્વિઝ સમગ્ર Sabarkantha જિલ્લામાં 3 ચરણમાં યોજાઈ હતી, જેમાં 4થી 7 ડિસેમ્બર દરમિયાન પ્રથમ ચરણમાં 292 હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર કક્ષાએ યોજાઈ, જેમાં પ્રથમ ક્રમે આવેલ પિયર એજ્યુકેટરની આરોગ્ય વિભાગ દ્વારા 8 તાલુકા કક્ષાએ 21 ડિસેમ્બરના રોજ યોજાયેલ સ્પર્ધામાં રમવા માટે પસંદ કરવામાં આવેલ, જે પૈકી જિલ્લાના 8 તાલુકાની સ્પર્ધામાંથી 24 પિયર એજ્યુકેટરોને પસંદ કરી જિલ્લા કક્ષાએ અલગ અલગ 4 રાઉન્ડની વિવિધ આરોગ્યની રમતો રમાડી તેમના જ્ઞાનની ચકાસણી કરવામાં આવી હતી.
જિંદગીમાં આરોગ્યનું બહુ મહત્ત્વ છે. આરોગ્યની સાથે સાથે સામાન્ય પબ્લિકમાં અવેરનેસ આવે એ પણ બહુ જરૂરી છે. તેના માટે અમારો આરોગ્ય વિભાગ રાત દિવસ કામ કરી રહ્યો છે. પિયર એજ્યુકેટરનું ગ્રામ કક્ષાએ બહુ મોટું મહત્ત્વ છે. એસબીસીસી કમિટી સાથે એને ડાયરેક્ટ સાંકળી અને અવેરનેસ એની વધે, અવેરનેસ આવે તો એડોપ્શન આવે એવું વહીવટીતંત્રનું માનવું છે. તેના ભાગરૂપે આજે રાષ્ટ્રીય તરુણ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પિયર એજ્યુકેટર્સના ભૂતકાળમાં જે તાજા તાજા ક્વિઝ ટાઈમના પ્રોગ્રામ કરવામાં આવેલા, એ ક્વિઝ ટાઈમમાં સામાન્ય આરોગ્યની જાણકારી પ્રશ્નના માધ્યમ દ્વારા મળી રહે તો ભારરૂપ ન બને અને લોકોને જલ્દી યાદ રહે અને એડોપ્શનમાં અમલમાં આવે તે એનો હેતુ હતો. આ જે પિયર એજ્યુકેટર્સ અમારા છે લોકલ લેવલે એ 4ની સંખ્યા હોય છે. એસબીસીસી કમિટી સાથે એનું ખાસ કરીને જોડાણ થાય, એની અવેરનેસ વધે તે માટે તાલુકા કક્ષાના ક્વિઝ કર્યા પછી આજે જિલ્લા લેવલના ક્વિઝ ટાઈમનું આયોજન કરવામાં આવેલું. એમાં સવારે યોગાનું સેશન હતું અને બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે. અમારા સીડીએચઓ રાજ સુતરિયા, એમની ટીમ અને યુનિસેફનો પણ અમને સાથે એમાં ખૂબ સારો સહકાર મળ્યો.
Sabarkantha જિલ્લા વિકાસ અધિકારીએ આરોગ્ય શાખાના પ્રયાસને આવકારતા જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં પ્રથમ વખત આવો પ્રયાસ Sabarkantha જિલ્લાની આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવ્યો છે, જે પ્રશંસનીય છે.
આરકેએસકે કાર્યક્રમ દ્વારા સશક્ત ભારતના નિર્માણમાં પિયર એજ્યુકેટરોનો ફાળો મહત્વનો ભાગ ભજવશે. આજની આ સ્પર્ધા દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, ડીઆરડીએ ડાયરેક્ટર કેપી પાટીદાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી રાજ સુતરિયા, એડીએચઓ કે એસ ચારણ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, પ્રોગ્રામ ઓફિસર અને આરોગ્ય શાખાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
Palanpur Deesa highway પર દેવપુરા પાસે બનેલો રેલવે ઓવરબ્રિજ.